નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિસાવદર તાલુકાની શાળાઓમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસની જૂનાગઢ જિલ્લામાં આવેલ વિસાવદર તાલુકાની શાળાઓમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આદિજાતિ વિકાસ વિભાગના ઉપસચિવ જયદેવસિંહ કે વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં આંગણવાડીથી લઈ બાલવાટિકા, ધોરણ એક, ધોરણ નવ અને ધોરણ અગિયારના બાળકોને શૈક્ષણિક કીટ આપીને વિદ્યા પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. આ ઉપરાંત શિક્ષણ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર બાળકોને પણ ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત શાળાના આચાર્ય અને શિક્ષકોએ સુંદર રીતે આયોજન કરી સમગ્ર કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરેલ હતો.